એમાં બાપુ એક ભાઈ બિચારો દવાખાને ગયો. એટલે દવાખાને ગયો અને ડૉક્ટર સાહેબ પાસે બેઠો. એટલે ડૉક્ટર સાહેબ એવું આમ હાથમાં હાથ લીધો અને આમ પૂછતા હતા, તમે પીવો છો? તો ઓલો એવો મગાવો અરે પી, એકલા ભાવતું નથી મળતું નથી. અને એ કે ગુજરાતમાં એ કે દારૂનું ઈશ્વર જેવું થઈ ગયું છે. કે કે ગુજરાતમાં દારૂનું ઈશ્વર જેવું થઈ ગયું. ડૉક્ટર સાહેબ ઊભા થઈ ગયા, એ કોની યાર હું હરખાય એ તો જો. એ કે આ દારૂનું ઈશ્વર જેવું થઈ ગયું છે. કે કેમ? એ કે હોય બધે દેખાય ક્યાંય નહીં, એ રોયા જેવું એમ. તેમાં એક ભાઈ દવાખાને ગયો બિચારો. તો દવાખાને ગયો ને એટલે ડૉક્ટર સાહેબે પૂછ્યું શું થાય છે ભાઈ, શું થાય છે ભાઈ એવું કીધું ને કે દર્દી બિચારો ગળગળો થઈ ગયો. સાહેબ શિવરંજની વગાડો તો વાલા, બાપુને આદેશ છે એટલે બાપુ માફ કરજો, ઉભરી ઉભરી તાળીઓ નહીં પાડતા. આજ સુધીમાં કદાચ હું હું આ શિવરંજનીનો કદાચ ગુનેગાર હોઈ શકું કે કે શિવરંજનીની અંદર છે ને કરુણ રસ પીરહાય કે માણાને તમારે આમ ઢીલો પોચા કરી નાખવાનો, આહુડાને જલદ લઈ આવી ગયો. પછી મને એમ થયું કે બહુ રોવરાવ્યા એવું નથી લાગતું. ત્રણ વર્ષ તમે ને હું બે કોવિડમાં રહ્યા, કેટલો કરુણ રસ લીધો એ ન જોયું. હવે કરુણ રસમાં જ બહાર આવો, દાંત કાઢવો બીજી વાત નહીં મારા વાલા. વગાડો બાપ. હા હા હા, ઓછું નહીં છે જ નહીં, શું લાવો સાહેબ. સાહેબ શાળી વર્ષમાં પેલા તમે એવા માણસ મળ્યા સાહેબ. શાળી વર્ષ અમારા લગ્ન થઈ ગયા, પણ શાળી વર્ષમાં તમે એક પેલા એવા માણસ મળ્યા કે તમે મને પૂછ્યું શું થાય. આ ક્યાંનું છે ભાઈ? ચાંદીનું છે. એટલું બધું ના ઉડાડો ભાઈ, મને અભિમાન આવી જાય, મને અભિમાન આવી જાય. સાહેબ સાહેબ શાળી વર્ષમાં તમે પેલા એવા માણસ મળ્યા કે તમે મને પૂછ્યું શું થાય, શું થાય? એ જ તો કહું છું સાહેબ, શાંતિ રાખો સાહેબ. ત્રણ ખાનાનું ટિફિનનું ડબલું લઈને આઠ વાગે હું કામે વિયો જાઉં છું. જવું પડે ભાઈ, જવું પડે. આમ ઓછું નહીં, આમ રાખો. હા બસ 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 બસ. એમાં હું તમે જેમ આમ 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 લેતા એટલે મારે આમ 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 ત્યાં રાખવું પડે એમ.
હા, સૂરજ કહેવાય ને, એક જાતનો સૂર છે એટલે કેવડાવે એમ. સાહેબ, ત્રણ ખાનાનું ટિફિનનું ડબલું લઈ સાહેબ હું આઠ વાગે કામે વિયો જાઉં છું સાહેબ. સાહેબ એવા જવું પડે ભાઈ, પુરુષ છીએ, કામે જવું પડે. અરે જવામાં મને કાંઈ વાંધો નથી સાહેબ, પણ ગુજરાતના પુરુષોએ હું પાપ કર્યા, શું પાપ કર્યા સાહેબ, કે એક જણો રળવા જાય ને આઠ મોઢા ખાવ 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 ખાવ, બીજી વાત નહીં સાહેબ. બધા કામે સોટી જતા હોય તો કોઈને કેનેડા અમેરિકા ન જવું પડે, અહીંયા અહીંયા બધું જ થઈ જાય સાહેબ. એ ત્રણ ખાનાનું ટિફિનનું ડબલું, ઉપલા ખાનામાં રોટલી, નીચેના ખાનામાં સાહેબ વટાણા બટેટાનું શાક. એ જે પ્રમાણે સાંજે ઝઘડો થયો હોય ને એ પ્રમાણે વટાણું બટેટાને ધક્કો મારે, બટેટું વટાણાને ધક્કો મારે સાહેબ. કાચા રહી ગયેલા વટાણા બટેટાને પૂગી ન શકે સાહેબ, પણ સ્ટીલનો ડબરો તડિંગ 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 થયા રાખે સાહેબ, તડિંગ તડિંગ. વચમાં મારી બાએ બનાવેલું ગુંદાનું અથાણું, એ ગુંદાનું અથાણું સાહેબ મારી જેવું ઘડીક અહીંયા ભટકાય, ઘડીક અહીંયા ભટકાય, ક્યાંય હક નહીં સાહેબ, હક નહીં. ઠાયકો પાયકો હાંજે ગામને ગોળીઓ પાઈને જ્યારે ઘેરે પૂગું ને, દરવાજો ખખડાવું, દરવાજો ખુલે ને સાહેબ, ઘરના ઉમરામાં પગ મૂકું ને સાહેબ, ખબર નહીં કઈ ઉર્જા કામ કરે છે સાહેબ, મારા કાનમાં ધાક પડી જાય, મારી ઘરવાળી બોલે મને સમજાતું નથી સાહેબ, મારી ઘરવાળી બોલે સમજાતું નથી. અને છોકરા રોતા એમ લાગે કે હડકાયા કૂતરા હારા હોય આની સાહેબ, ખબર નહીં શું થાય સાહેબ, મારા કાનમાં ધાક પડી જાય છે, મારા કાનમાં ધાક પડી જાય. ત્યાં એટલું કીધું ત્યાં ડોક્ટર સાહેબ ગળગળા થઈ ગયા. એ ભલા માણા, એ ગાંડા, એ ગાંડા, રોવાય નહીં. આવા હાવજિયો માણસથી ઢીલો પોસો થઈ ગયો, રોવાય નહીં. આ ખંભે માથું રાખે, you hug me, come with me, આવી જા, રોવાય નહીં ગાંડા, રોવાય નહીં. આ તારા કાનમાં જે ધાક પડી છે ને ધાક નથી, આ તારી હાથ પેઢીનું પૂન તારા કાનમાં ભેગું થયું છે ગાંડા, કાનમાં ભેગું થયું છે, એટલે તો તારી ઘરવાળી બોલે સમજાતું નથી. આ રોગ નો કહેવાય ગાંડા, રોગ નો કહેવાય, અને વરદાન કહેવાય. આની દવા ન હોય, આની દવા ન હોય. પણ મને ગમ્યું, મને ગમ્યું કે તારા પેટની વરાળ તે મારી પાસે કાઢી, મને બહુ ગમ્યું. પણ હું કોની પાસે જાઉં? મારે કોને કેવું? એ ભાઈ, એ કોને કેવું, કોને કેવું? આમ જ આવેલું જાય છે બધાને. એક વાત લઈ અને હું મારી વાણીને વિરામ આપું. ઘણું થઈ ગયું છે, એમ સોરી, મને માફ કરજો. આ તો તમારી મોજ હતી ને એટલે આ બહરાટી બોલાવી ગયો. એમ તો ઘણું દેવું છે, પણ નિરાંતે નેક્સ્ટ ટાઈમ you know. એ તો અત્યારની મમ્મી આમ કપડાં ખખેરે. અમે હતા ત્રીસ વર્ષ પહેલા પાકા માલવાળા, ઊભી બજારે ધોડ્યા જતા, પેરેગોનના સંપલ હોય, માછલા આકારના સંપલ, પેન્યુ ન હોય, પોસો થાજો.
આ જેને જોયું હોય એને ખબર હોય. હા, અત્યારે રેડ શીપ ને ઓલા બૂટ ને આન તેને આવી ગયા ને, એ તો બાપની કૃપા છે એટલે આ પહેરી શકો. મારા બાપ કાંડાની કમાણીને લ્યો તેથી ખબર પડે કે આ કેટલી વિહે હો થયા. આમ આમ પેરે કોના સંપલ આમ પેન્યું ન હોય, માછલા આકારના સંપલ પાંચસો હાદો, એમાં ડટી તો હેઠે હોય જ ને. આમ આ ડટીની હેઠે રામબાવળનો કાંટો ભરાયો હોય, કાંટો પીન ભરાવીને ઊભી બજારે અમે થોડા જતા, આમ સ્લો મોશનમાં જોવો ને, આમ વાહે કૂતરું થયું હોય ને આમ જોવા જાવ ને આમ તો કૂતરું આમ આમ ધોડ્યા જતો સ્લો મોશનમાં, તો કંઈ હોતું નહીં. આ પગના સંપલમાં ડટી નીકળી જાય, આ સંપલ આ પગમાં ભટકાય, પડી સાડા ત્રણ ફૂટ લહરી, you know slip યા, એ સાડા ત્રણ ફૂટ લહરીને ઊભા થઈને અમે આટલું જ કરતા, કઈ જતું નથી ને. દોઢસો ફૂટ શેટા જઈને અમે જ અમારા કપડાં ખખેરતા હતા. હું કામ અમે નો ખખેરે, તમારો બાપ ખખેરે, દાદો ખખેરે, કાકો ખખેરે. ખખેરવા ખખેરવામાં ઘણો ફેર છે રે. ખખેરા કોને કહેવાય જો પૂછો. અમારે ગભાન લ્યો બિચારાને આ કોવિડમાં મારી પાસે આવ્યો, મને કહે કે વેક્સિન દેવડાવવા જવું. મેં ક્યાં જવું? વેક્સિન દેવડાવવા. મેં કીધું સારું હાલો, તમે સુરત આરોગ્ય કેન્દ્રે બાપુ અમે વેક્સિન દેવડાવવા ગયા તો અહીંયા નર્સબેન બેઠેલા અને અહીં ગભાન બેહેરો. એટલે નર્સબેન એની સહજ સ્વભાવમાં એને પૂછ્યું,
તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ? હમ
બીજો ડોઝ.
અચ્છા, બીજો ડોઝ છે. તો પેલો ડોઝ કયા હાથે આપેલો હતો તમે? હમ
જમણા છે.
અચ્છા, જમણા હાથે. તો એમાં ગભરાવ છો શા માટે તમે? હમ
ગભરાતો નથી,
તો
વિચાર કરું છું.
શું વિચાર કરો છો તમે? હમ
વિચાર એ કરું છું, તમે કેટલું પ્રેમથી પૂછો છો
પણ એમાં શું થઈ ગયું? તમારું કામ છે પ્રેમથી પૂછવાનું.
બેન, આટલું બધું પ્રેમથી ન પૂછાય.
કેમ?
ભારત સરકારે ત્રણ ડોઝનું જ કીધું છે, આટલું બધું પ્રેમથી પૂછશો તમે સાત આઠ ડોઝ લઈ લેવું. એક તો વેક્સિન ઘટે છે ને, એ મારો રામ ભલું કરે. આમાં હું કરો તમે બધું આમ જ હાલ્યું જાય.